સંત પ્રેમી ચેનલના માધ્યમ દ્વારા શિવરાતના મેળવામાં જે માહિતી આપવાનો જે મને એક મોકો, એક લાવો મળ્યો, તો હું મારા શબ્દમાં કહીશ કે સંત મેળો શિવરાતનો ભેળો થાય ભવનાથ.
જી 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 જી
સંત મેળો શિવરાતનો ભેળો થાય ભવનાથ, કૃપા કરે દત્તાત્રેય શિર પર રખે હાથ.
જય હો.
આ ગુરુ દત્તાત્રેય મહારાજની આપણા ઉપર કૃપા હોય એવા જ ભક્તો, પ્રેમીઓ, સંતો આ મેળામાં આવી શકે. અને આ ભવનાથનો મેળો એટલે શિવનો મેળો અને સંતોનો મેળો. અહીંયા ભોજન, ભજન અને સંત દર્શન, આ ત્રિવેણી સંગમ છે.
જી જી જી
અહીંયા ભજનનો એટલો મહિમા છે. ભજન બે પ્રકારના છે. આ મેળામાં કલાકારના માધ્યમથી પણ ભજન થાય છે.
વાહ વાહ
એ ભજન કદાચ વ્યવસ્થા માટે પણ હોઈ શકે કે બધી જગ્યાએ બધાને પથારી ન મળે તો જાગવા માટે કંઈક માધ્યમ જોઈએ તો બધી રાવટીમાં વ્યવસ્થા મળે, માણસો વધી જાય તો ભજનના માધ્યમથી રાત ગુજારે અને આનંદ કરી લે, રાવટીમાં પ્રસાદ લઈ લે અને રોકાવ તો રોકાય, નકર પાછા રવાના થઈ જાય.
વાહ વાહ જી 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 જી
પણ ઓલું ભજન જે છે, જે સંતો કરે છે કે માળા જેની મનમાં ફરે, સમરણ શ્વાસે શ્વાસ, હરદમ હરિ ભજતા દીઠો મનહરદાસ.
જય હો જય હો
જે સંતો અંદરથી ભજન કરે છે એ પરમાત્માને પામી શકે છે. એટલે કીધું કવિ કિરીટ બારોટ લખે છે કે સંત ચિત્ત હરિમાં લીન હે, જપે હરિ કા જાપ. સંત ચિત્ત હરિમાં લીન હે, જપે હરિ કા જાપ, કલ્યાણ કરે વિશ્વ કા, હરે સબકા પાપ.
જય હો.
આ ગરવા ગિરનારની ગોદમાં જ્યાં નવનાથ સિદ્ધ ચોરાસી, જ્યાં ભગવતીમાં અંબા બેસી હોય, બિરાજમાન હોય કે ભક્ત તારણી ભય હરણી, સંકટ સગળા તું કાપજે અને ભક્ત કિરીટ પર કૃપા કરી દર્શન અંબામાં આપજે.
જય હો
એ આ ગિરનારની ટૂંક માટે માં અંબા બિરાજમાન હોય, તલેટીમાં ભવનાથ મહાદેવ. અને ભવનાથનો મેળો એટલે ભવેરનો મેળો, એ શિવનો મેળો કે આદિ શિવ ઓમકાર ભંજન હરત પાપ ભાર, નિરંજન નિરાકાર ઈશ્વર નામી, દાયક નવી નિધિ દ્વાર ઓપત મહિમા અપાર, સર્જન સંસાર સાર શિવગણ સ્વામી, ગહેરી શિર વહત ગંગ તાપ હરત જલ તરંગ, ઉમિયા અર્ધંગ કેપ આહારી, સુંદર મૂર્તિ સમ્રાટ હરદમ જુગ જોડિયાત, ભજુહું મન ભીમનાથ શંકર ભારે. આ ભોળાનાથના મેળામાં જે ભાવથી લોકો દર્શન જ આવે છે, મેળાની મોજ કરવા આવે છે, પણ સંતોના દર્શન કરવા આવે છે, પણ એ સંતોનું ભજન અને સનાતન ધર્મનો આપણો પ્રેમ જુઓ કે ભોળાનાથના મેળામાં, શિવરાતના મેળામાં, ગરવા ગિરનારની ગોદમાં આ મેળામાં સાધુ સંતો ભક્તો રાવટી લઈને આવે છે, હરિહર કરાવવા આવે છે.
જી
અને એટલું જ નહીં, ઘણા સમાજના મંડળો, ઘણા સમાજની જ્ઞાતિના પણ માણસો રાવટી નાખે છે, હરિહર કરાવે છે. હરિહરના હાથ પાડે પણ રસ્તા ઉપર આડા ફરે, બાવડા પકડીને એમ કે બાપા પ્રસાદ લેતા જાઓ, હરિહર કરતા જાઓ, એવા ભાવથી.
જય હો
અને પાછા દસ પંદર ભાઈ વચ્ચે એક જ દીકરી હોય, એનો સંબંધ થતો હોય અને મહેમાન માટે જેવી રસોઈ બનાવે એવી રસોઈ પણ ઘણી જગ્યાએ બાપુ બનાવીને ખવડાવે છે.
જી જી.
એવું નહીં એકલી રામ રોટી, એકલા દાળ ભાત શાક એમ નહીં, પણ ભાવથી ભોજન કરાવે અને ભાવથી પગે લાગી લાગીને એમ કે આવો બાપા હરિહર કરતા જાઓ, પ્રસાદ લેતા જાઓ. એક રાવટીમાં જ ગઈ સાલે એવું જોયું. હું અઢાર વીસ વર્ષથી આ ભવનાથને આ મેળામાં રાવટીમાં ઉતરું છું.
જી જી
અહીંયા કલાકારો પણ એની મેળે બધા આવે છે, ભાવથી રાવટીમાં ભજન કરે છે. પણ હવે તો કેવું થઈ ગયું કે નામા કલાકારી થઈ ગયા, નામાધારી મોટા આશ્રમો હોય જ્યાં નામાધારી કલાકારોનો ચાન્સ મળે, વ્યવસ્થા મળે, નાના કલાકારોને ચાન્સ ન મળે. પણ સાધુ તો એને કહેવાય કે તું નાનો હું મોટો એવો ખ્યાલ જગતનો ખોટો, એને કોઈ પ્રકારનો ભેદ ન હોય, નો તવંગરનો હોય કે નો ગરીબનો હોય, નો નાનાનો હોય કે નો મોટાનો હોય, કારણ કે સમ દ્રષ્ટિ હોય એને સંત કહેવાય. સાગર સમાન હૈયા સૌના, સૌ કોઈ એમાં સમાય છે, ઊંચ નીચનો ભેદ ન મળે, વાલ સરખું વપરાય છે. એ સમદ્રષ્ટિવાન જુઓ તો એ નાની રાવટી છે, નાનો સાધુ છે, એ ગરીબે માણસ એ રાવટીમાં આવી શકે, સંતના દર્શન મુલાકાત કરી શકે અને તવંગર હોય કરી શકે. પણ ઘણી એવી રાવટી અને એવા સંતો પણ છે કે ગરીબ માણસ નજીક પણ નથી જઈ શકતો. પણ ધન્યવાદ છે કે નાના મોટા મંડળો લોકોની પાસે ફંડ ફાળો કરી, લોકોની પાસે ધર્મના નામે કે મરું પણ માગું નહીં અપને તનકે કાજ, પરમારથને કારણે મને માગતા ન આવે લાજ. એક હરિહર કરાવવા માટે થઈને સાધુ ભગત અને જ્ઞાતિના જે મંડળના આગેવાનો લોકો પાસે ફંડ ફાળો કરી અહીં હરિહર કરાવતા હોય. ટુકડો ત્યાં હરી ઢુકડો, રામ રોટીમાં ભળ્યો રામ. કબીરે એટલે જ કીધું છે કે કબીર કહે કે માલકું દો બાતા શીખ લે, કર સાહેબ કી બંદગી ઓર ભૂખે કોણ દે. આ મેળામાં કયા રૂપમાં કયો કોણ આવીને હરિહર કરી જાય ખબર નથી, કારણ કે પરમાત્મા પણ કસોટી કરવા આવે કોઈના કોઈ રૂપમાં.
જી જી.
જેમ શેઠ સગાલસાની કસોટી કરવા એક રક્તપિત્યો બાવો બનીને આવ્યો હતો કે જેને જોઈને લોકો દૂર ભાગે, એમ કોઈ પણ રૂપમાં આવી જાય. અહીંયા તમે જુઓ કેટલા પ્રકારના ભેખ ભગવાન રાવટીમાં હરિહર એટલું જ નથી બાપુ. જોગી, જંગમ, સંન્યાસી, ચેવડો, બહુરૂપી, ઢોલી, શરણાઈ વાદક, ભિખારી, ભિક્ષુક બધાય આવે, એને પણ રૂપિયો આપે, લોટ આપે, ખીચડી આપે, બધાને ભેટ પૂજા આપે અને પાછા બધાને હરિહર કરાવે, પ્રેમથી કરાવે. મેં ગઈ સાલ એક એવો અનુભવ કર્યો કે બધા માઇકમાં હોત બોલે, આડા ફરીને ઊભા રહે કે હરિહર કરતા જાઓ, પ્રસાદ લેતા જાઓ. તો એક રાવટીમાં બાપુ મેં એવું જોયું કે ભાઈ હરિહર કરવા બેઠા, પેટ ભરીને ખાધું અને થેલી ભરીને ગુંદીને ગાંઠિયા ઉપાડ્યા.
વાહ.
ગેટ ઉપર ગયો અને સ્વયંસેવક જોઈ ગયો કે ભાઈ ઊભો રે, કે તને જમવાનું કીધું છે, ખાવાનું કીધું, પ્રસાદ લેવાનું કીધું છે, આ આ ખાધું પણ આ ઠેલી શું કામ ભરી? એ કે તમે કીધું એમ કર્યું. એ કે કેમ? તમે જ કહો છો કે હરિહર કરતા જાઓ અને પ્રસાદ લેતા જાઓ.
હા.
આ હરિહર કર્યું પ્રસાદ લેતા ગયા. પણ કહેવાનો મતલબ આ તો વિનોદ કરતો હતો, બાકી જે ભાવથી આ મેળામાં એક ઈશ્વરની કૃપા જુઓ, એનો ચમત્કાર જુઓ કે પાંચ પાંચ દિવસ કેમ વ્યા જાય, ઘર યાદ નથી આવતું, કે થાકોડો અમને નથી દેખાતો. હું તો લોકસાહિત્ય હાસ્ય કલાકાર છું, સત્તર અઢાર વર્ષથી આવું છું અને દરેક ભજનીકો, દરેક કલાકારો, કવિઓ, દરેક પોતપોતાની રીતે હવ હવની રીતે ભગવાને જે કાંઈ આપ્યું છે એ રીતના માધ્યમથી સેવા કરવા આવે છે. કોઈ તનથી સેવા કરે રાવટીમાં, કે પીરસે રસોઈ બનાવે, કોઈ રાવટી લઈને આવે, કોઈ કલા દ્વારા, કોઈ પાણીની પરબ કરે, કોઈ ચા બનાવે, કોઈ સાસ આપે, કોઈને કોઈ માધ્યમ દ્વારા આ મેળામાં કેવલ સમર્પણ અને પ્રેમથી ભાવથી સેવાનું માધ્યમ છે. અને એ સેવાના માધ્યમ દ્વારા ભોળાનાથનો મેળો પૂર્ણ થવાની તૈયારીમાં હોય ત્યારે જે સંતોની રવાડી નીકળે અને રવાડીના દર્શન કરી આ મેળાનું પૂર્ણાવતી તરફ મેળો જાય અને લોકો આ મેળાને પૂરો કરી અને રવાડીના દર્શન કરી અને રાવટીઓ હંકેલા જાય અને હવ યાત્રિકો હવના ઘર તરફ પ્રયાણ કરે અને સૌની ભોળોનાથ ભવનાથ રક્ષા કરે. ત્યારે એટલું જ કહેવું પડે કે સંત મેળો શિવરાતનો ભેળો થાય ભવનાથ, કૃપા કરે દત્તાત્રેય તો શિર પર રખે હાથ. જય ગિરનારી, જય ભવનાથ.
કિરીટભાઈ, એક પ્રશ્ન થાય અમને, છેલ્લો પ્રશ્ન આપણે કરી લઈએ કે ભજનની વ્યાખ્યા તમારી દ્રષ્ટિએ કરવી તો કેને કેવી? તબલા વગાડવા એને ભજન કહેવા આવે છે, પૂજા પાઠ કરવા એને ભજન કરવામાં આવે છે? એ ભજનની તમારી દ્રષ્ટિએ તમારી વ્યાખ્યા કેવી રીતના કરી શકે? અને બીજો પ્રશ્ન એ કે આપણા મનુષ્ય અવતાર મળ્યો, આ મનુષ્ય ચોલો મળ્યો હોય તો આપણે એમાં શું કરી લેવું જોઈએ? માનો કે આપણે સંસાર તો ભોગવીએ જ છીએ, બસ એથી ઉપર કાંઈક આપણે શું કરી લેવું જોઈએ એ અમારા દર્શક મિત્રોને આધ્યાત્મિક ગતિ થાય, આધ્યાત્મની એની ઉન્નતિ થાય, એના માટે તમારે જે ભાષામાં કાંઈ કહેવું હોય એ અમારા દર્શક મિત્રોને કહો.
ભજનની જો કે હું કોઈ વિદ્વાન નથી, હું કોઈ અનુભવી નથી, પણ મારા વિચારધારાથી મને જે સમજાય છે એ માધ્યમ કહો તો ભજનના પ્રકાર ઘણા છે બાપુ.
જી જી જી
એક ભજન એવું છે કે જે પોતાનું કલ્યાણ કરવા માટે, ઈશ્વરની પ્રાપ્તિ કરવા માટે એ અંદરથી ભજન થવું જોઈએ.
જી જી જી
એ ગુપ્ત ભજન છે, એ લોકોને જાહેરાતની કોઈ જરૂર નથી, એ એકાંતમાં થાય.
બરોબર.
બીજું ભજન કે ભજનના માધ્યમથી સમાજને ધર્મ તરફ વાળવાનું ભજન.
જય હો.
ત્રીજું ભજન કે જે નરસિંહ મહેતા, મીરાબાઈ, દાસ ધીરો કે જે જ્યાં દાસી જીવન કે દેવાયત પંડિત જેવા જેના અનુભવથી જે વાણીના માધ્યમ દ્વારા લોકોની જાગૃતિ માટે જે કલાના માધ્યમથી કે લોકોને રસ પણ આવે અને ધર્મ પણ ભાવ પણ જાગે, આ માધ્યમથી ભજન તરફ વળે, સત્ય સમજાય અને લોકોને રસ પડે, સનાતન ધર્મની સમજણ પડે અને એના તરફે વળાંક મળે, એ આ પણ ભજન છે. એટલે ભજનના પ્રકાર ઘણા છે, પછી હવની વિચારધારા તરફ અલગ અલગ હોઈ શકે.
જી. હવે છેલ્લે અમારા દર્શક મિત્રોને તમે શું સંદેશ શું આપશો આ કડીકાળમાં?
હમ મારું એ કહેવું છે કે કળિયુગ એવો યુગ છે કે અત્યારે કોઈ જપ તપ કરવાની કોઈ જરૂર નથી.
જી જી.
કારણ કે કોઈ જાપ જપે, કોઈ તાપ તપે, કોઈ બાસ કરે બનરા બન મેં, કોઈ નિર્મય બેઠ કે ધ્યાન ધરે, કોઈ જય બસેગીરી કાનન મેં, કોઈ વેદ પઢે, કોઈ કુરાન પઢે, કોઈ મસ્ત બને ગુણ ગાવન મેં, પણ ભાવ વિના ભગવંતને મિલે, કવિ સેવ ભેખ કહે સર્વે ભાવન મેં. ભાવ ને આધીન ભગવાન છે.
જી જી.
તો કલિકાળમાં જપ તપની કાંઈ જરૂર નથી. કલયુગ એટલો સહેલો છે, સરળ છે, કલી કેવલ નામ આધારા.
સુમેરે સુમેરે.
એક તમારી ફરજ પહેલા અદા કરો, તમારા માતા પિતાની સેવા કરો, તમારી જે ફરજ છે એ પૂરી કરો.
જી જી.
તમારા માતા પિતા, તમારા ગુરુ, બારોટ, બેન, દીકરી, ભાણેજ, ગાય, કૂતરો ને કીડિયારું, આ પુણ્ય નથી, આ ઉપકાર નથી, મારીને તમારી ફરજ છે. એ ફરજ પૂરી કરીને હરિસ્મરણ કરો. આ જ મોટું ભજન કલિકાનું છે, આ સિવાય કાંઈ છે નહીં. એટલે ધર્મના દુસરા સત્ય સમાના, આગમ નિગમ પુરાણ બખાના.
કિરીટભાઈ કિરીટભાઈ અમારી સંત પ્રેમી ચેનલમાં જોડાણા, તમારો આ કિંમતી સમય અમારી ચેનલ આપ્યો એ માટે તમારો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. તો દર્શક મિત્રો, ફરી પછી આપણા કોઈ નવા વિડીયો સાથે મળશું. જય સિયારામ, જય ગિરનારી.
જય જય ગિરનાર.